આજે દેશની સૌથી મોટી એન્જિનિયરિંગ પ્રવેશ પરીક્ષા JEE એડવાન્સનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે, જેમાં રાજકોટ એલએનની વિદ્યાર્થીની દ્વિજા પટેલે ઓલ ઇન્ડિયામાં 7મો ક્રમ તો ગર્લ કેટેગરીમાં દેશભરમાં પ્રથમ ક્રમ મેળવ્યો છે. શિક્ષક પિતાની આ પુત્રીની સિદ્ધિએ રાજકોટનું નામ માત્ર ગુજરાત રાજ્યમાં જ નહીં, પરંતુ સમગ્ર દેશમાં રોશન કર્યું છે.
અને મને JEE એડવાન્સમાં 332 માર્ક્સ આવ્યા છે અને રેન્ક ઓલ ઇન્ડિયામાં સેવન્થ આવ્યો છે. રોજની અપ્રોક્સિમેટલી 8 to 10 hours દરરોજનું થઈ જતું અને મહેનત લાઈક ખૂબ પહેલાંથી જ મહેનત કરવી પડે. વચ્ચેથી તમને એમ થાય કે હવે હું મહેનત કરવા માંડીશ અને પછી ભેગું થઈ જશે, તો એ નહીં થાય.
બીજી તરફ તબીબ માતાના પુત્ર અક્ષર ઝાલાએ પણ ઓલ ઇન્ડિયામાં 38મો ક્રમ મેળવ્યો છે.
મને 317 માર્ક્સ આવ્યા 360માંથી. મતલબ અત્યારે કોલેજમાં તો આઈઆઈટી બોમ્બે કમ્પ્યુટર સાયન્સનો પ્લાન છે અને આગળ જઈને અબ્રોડમાં માસ્ટર્સ કરીને પછી ઇન્ડિયામાં કંઈક એન્ટરપ્રેન્યોરશિપ કરવું છે.
આમ હાલમાં બંને વિદ્યાર્થીઓ આઈઆઈટી મુંબઈથી કોમ્પ્યુટર સાયન્સમાં એન્જિનિયરિંગ કરવાનું સપનું સેવી રહ્યા છે. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.